જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
હાલો કાળુભાઈ, કાકા છે ને જમવા છેતાલીસ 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 બે હજાર બત્રીસ છેતાલીસ બત્રીસ છેતાલીસ બત્રીસ થઈ છે તારે હું છેતાલીસ બત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આઠ પચાસ છેતાલીસ સાઠ સિત્તેર પંચાસી એંસી પંચ્યાસી એંસી એકાસી એકાવન બાર સુડતાલીસ બે ચાર સાત પાંચ ત્રણ ચાર વીસ બાવીસ ત્રીસ ચાલીસ ચાલીસ સત્તાવન પચાસ બાવન સાઠ સાઠ સુડતાલીસ સાઠ.
હાલો, હું તો માનશે લેતા હોય લેવા માંડો. હું આમ આખા હવા નથી હવે. એને કૃપાલ એ રમેશભાઈ એમાં સુપર જાય. હવા નથી, નવ આઠની હવા આવે.
ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા મીડિયમ માલ.
હા સંકેત,
સુડતાલીસ રૂપિયા આવે ભાઈ દેવાનું.
ચાર હજાર સાતસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
સારું આવશે જવાબદારી.
સુડતાલીસ અડતાલીસ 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 માં છે કાંઈ સુરેશ ચાર હજાર આઠસો ઓળખીતા છે એમના આટલા બોલ્યા બોલો.
હાલો આવશે હારો.
અડતાલીસ અડતાલીસ હો સુખના
ચાર હજાર આઠસો રૂપિયા પૂરા સુપર માલ, મુસળીવાળો માલ. ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા સુપર માલ, સુપર ક્વોલિટી. ઝીરોવાળા ખેડૂતભાઈ વિનુભાઈ.
અડતાલીસ અરે અડતાલીસ માં ભાગ છે. અડતાલીસ માં દીપા પંદર ગુણે અડતાલીસ તારે ભાઈ અડતાલીસ માં અડતાલીસો રૂપિયા આવે ભાઈ ભાઈ તારે આ બોલ જવાનો બીજું જાય પછી
એટલે આટલું રાખવાની.
એક બે ચાર સાત બાર નવ અઢાર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર પંચ્યાસી પંચાસી ઓગણપચાસ બે ચાર સાત પાંચ છ ઓગણપચાસ દસ.
ચાર હજાર નવસો ને દસ રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા સુધી રહેલું છે.